નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only યુની અંદર. આજે છે સત્યાવીસ આઠ બે હજાર ચોવીસ અને મંગળવારના જો તાજા સમાચારની વાત કરીએ તો આજે છવ્વીસ જિલ્લાની અંદર રેડ એલર્ટ આપેલો. ગઈકાલે સંપૂર્ણ ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી હતી. ખાસ કરીને વડોદરાના પાદરાની અંદર બાર ઇંચ સુધીના વરસાદ સાંજે આઠ વાગ્યા સુધીની અંદર પડ્યો હતો. રાતનો વરસાદ બાકી તો ખૂબ જ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. હજુ પણ છવ્વીસ જિલ્લાની અંદર રેડ એલર્ટ છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. બે બે વાવાઝોડા એટલે કે બે બે સિસ્ટમ સક્રિય છે, જેને લઈને આગામી સમયની અંદર હજુ પણ ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ છે જોવા મળશે. આજના વિડીયોમાં વાત કરીએ તો ગઈકાલે જ્યાં વરસાદ પડ્યો તેના ટોપ ટ્વેન્ટી ડેટા આપણે જોવાના છે. ત્યારબાદ મિત્રો deep depression, well mark low pressure એક સાથે બે બે સિસ્ટમો સક્રિય છે. હાલ મિત્રો ડીપ ડિપ્રેશન છે એનો ટ્રેક કઈ દિશા તરફનો છે, ભારતીય હવામાન વિભાગની આગાહી, ગુજરાત હવામાન વિભાગની આગાહી અને ક્યાં ક્યાં રેડ એલર્ટ છે તેને લઈને પણ આગાહી. તો સંપૂર્ણ માહિતી એકદમ મેપ સાથે એકદમ રિયલ ડેટા જોશું, જેથી તમને પણ મિત્રો ખ્યાલ આવે કે હજુ પણ મિત્રો કેટલા દિવસ સુધી વરસાદની આગાહી છે. તેમજ લાઈવ ઇન્ડિયા એપ્લિકેશનમાં આપણે પણ માહિતી મેળવવાની કોશિશ કરશું, જેથી આગામી દસ દિવસ કેવો વરસાદ રહેશે તેને લઈને વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો અને તેમજ મિત્રો આ વિડીયો પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ અને વધુમાં વધુ શેર કરજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું તો જરૂરથી ફોલો કરી દેજો. તો સૌપ્રથમ આપણે વરસાદના ડેટા જોઈએ તો છવ્વીસ તારીખે રાત્રિના આઠ વાગ્યા સુધીના જોઈએ તો વડોદરાના પાદરાની અંદર ત્રણસો એમએમ, એનો મતલબ કે અહીંયા મિત્રો ખાસ કરીને દસ ને બે બાર ઇંચ, પચીસ એમએમ બરાબર એક ઇંચ થાય તો ત્રણસો બરાબર બાર ઇંચ સુધીનો વરસાદ છે. આ સિવાય પંચમહાલના મોઢવા હડપની અંદર પણ બાર ઇંચ સુધીનો, આણંદની અંદર બોરસદમાં સાડા અગિયાર ઇંચ સુધીનો વરસાદ, વડોદરાની અંદર પણ ખાસ કરીને સાડા અગિયાર ઇંચ છે વરસાદ. તો જોવા જઈએ તો મધ્ય ગુજરાતનો વાળો લીધો તો ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા અને મોરબીના ટંકારામાં પણ તમે જોઈ શકો છો બસો ને ઓગણીસ એટલે કે સાડા આઠ ઇંચ વરસાદ. કચ્છના નખત્રાણામાં પણ બસો ને અઢાર એમએમ એટલે કે સાડા આઠ ઇંચ સુધીનો વરસાદ છે આ વિસ્તારમાં જોવા મળ્યો હતો. માંડવીની અંદર પણ આઠ ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળ્યો છે. એટલે કે કચ્છની અંદર તેમજ મિત્રો મધ્ય ગુજરાતમાં, મોરબીમાં, સુરેન્દ્રનગરની અંદર મિત્રો ભારે વરસાદ જોવા મળ્યો છે. જ્યારે ઉત્તર ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર છે માત્ર પવન અને છૂટાછવાયા ઝાપટા જોવા મળ્યા છે.
છવ્વીસ તારીખે ભારતીય હવામાન વિભાગની ખાસ કરીને આગાહી જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો ડીપ ડિપ્રેશન ગુજરાત ઉપર ડીપ ડિપ્રેશન છે, જેને લઈને સંપૂર્ણ ગુજરાતની અંદર હજુ પણ મિત્રો રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ છે. ભારેથી અતિ ભારે વરસાદની આજે પણ મિત્રો આગાહી છે. અને બીજું એક well mark low pressure area છે, એ ખાસ કરીને ઓડિશા, પશ્ચિમ બંગાળ ઉપર બનેલું છે, તો તેની અસર પણ મિત્રો આગામી સમયની અંદર સંપૂર્ણ ભારતમાં થવાની છે. અને ડીપ ડિપ્રેશનનો ટ્રેક પણ મિત્રો તમે જોઈ શકો છો જેવી રીતે આગળ વધી રહ્યો છે તે મિત્રો આગામી સમયમાં કચ્છના અખાત તરફ જઈ શકે છે, જેને લઈને પવનની ઝડપ પણ વધી શકે છે અને ખાસ કરીને વરસાદની તીવ્રતા પણ વધેલી જોવા મળી શકે છે. આજનો દિવસ એ ખૂબ જ મુશ્કેલીભર્યો અને ખાસ કરીને મજબૂતીવાળો છે એ કચ્છ માટે રહેવાનો છે. સૌથી મોટી વાત કરીએ ભારતીય હવામાન વિભાગની આજની આગાહી તો સત્યાવીસ તારીખે સંપૂર્ણ ગુજરાતની અંદર રેડ એલર્ટ છે, જ્યારે રાજસ્થાનની અંદર અને મહારાષ્ટ્રની અંદર ઓરેન્જ એલર્ટ છે. ભારેથી અતિ ભારે વરસાદ આજે પણ ગુજરાતમાં ખાબકી શકે છે. અઠ્યાવીસ તારીખથી જોર ઘટી જશે, કારણ કે આ સિસ્ટમ આગળ વધી અરબી સમુદ્ર તરફ ફંટાઈ જઈ છે. તો કચ્છ સૌરાષ્ટ્રમાં રેડ એલર્ટ, તો ખાસ કરીને ઉત્તર મધ્ય દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ છે. ભારેથી અતિ ભારેની વરસાદની આગાહી રહેશે. ઓગણત્રીસ તારીખે આ સિસ્ટમ મિત્રો દરિયા તરફ મિત્રો ફંટાઈ જશે, જેને લઈને કચ્છ અને સૌરાષ્ટ્રમાં રેડ એલર્ટ આપેલું છે. જ્યારે મિત્રો ખાસ કરીને ઉત્તર મધ્ય દક્ષિણ ગુજરાતમાં એકદમ હળવા વરસાદની ઓગણત્રીસ તારીખે આગાહી છે. ત્રીસ તારીખે કચ્છની અંદર અને સૌરાષ્ટ્રમાં પણ હળવો વરસાદ છે એ જોવા મળશે, એટલે કે ઓરેન્જ એલર્ટ છે, ભારે વરસાદની આગાહી છે. અને એકત્રીસ તારીખે આ સિસ્ટમ આગળ વધી જશે, જેને લઈને સંપૂર્ણ ગુજરાતની અંદર ખાસ કરીને તમે જોઈ શકો છો ગ્રીન એલર્ટ, ભારે વરસાદની કોઈ શક્યતા, એટલે કે આ સિસ્ટમની અસર ગુજરાતની અંદર ત્રીસ તારીખ સુધી જોવા મળશે. ગુજરાત હવામાન શું કહે છે તો તમે જોઈ શકો સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ તારીખ, ત્રીસ તારીખ, એકત્રીસ અને પહેલી સપ્ટેમ્બર સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે, એટલે કે સંપૂર્ણ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારની અંદર તમામ જિલ્લાની અંદર હજુ પણ વરસાદ જોવા મળશે. હવે મિત્રો જોઈએ ભારે વરસાદ ક્યારે છે, તો આજે મિત્રો છવ્વીસ જિલ્લાની અંદર મિત્રો રેડ એલર્ટ છે. અહીં તમે જોઈ શકો કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ. તો આ સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લા જોઈ શકો જ્યાં રેડ એલર્ટ છે. આ સિવાય ડાંગ, નવસારી, વલસાડ, સુરત, તાપી, નર્મદા, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, પંચ મહીસાગર, ખેડા અને આણંદની અંદર રેડ એલર્ટ છે. અમદાવાદ એવો જિલ્લો છે જ્યાં મિત્રો ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ત્યાં પણ ભારે વરસાદની શક્યતા છે. આ સિવાય બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને ખાસ કરીને ગાંધીનગરની અંદર પીળો કલરનો ભાગ છે, તો આ વિસ્તારમાં પણ મિત્રો છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ, જ્યારે રેડ એલર્ટવાળા ભાગની અંદર અત્યંત ભારે વરસાદની આગાહી છે. આ સિવાય અઠ્યાવીસ તારીખના મેપની અંદર પણ કચ્છ અને સૌરાષ્ટ્રના જે ખાસ કરીને પશ્ચિમ તરફનો ભાગ છે આ વિસ્તારમાં રેડ એલર્ટ છે. આ સિવાય અમરેલી, ભાવનગર અને મોરબીમાં પણ ઓરેન્જ એલર્ટ છે. દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી અઠ્ઠાવીસ તારીખ છે. ઓગણત્રીસ તારીખે માત્ર કચ્છ અને ખાસ કરીને દ્વારકા, જામનગર, પોરબંદરમાં ભારે વરસાદની શક્યતા છે. તો ઓગણત્રીસ તારીખે દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની શક્યતા છે. ત્રીસ તારીખે આ સિસ્ટમ આગળ વધી અને લગભગ મિત્રો કરાચી તરફ, ખાસ કરીને અરબી સમુદ્ર તરફ ફંટાઈ ગઈ છે, જેને લઈને કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર ભારે વરસાદ પડી શકે છે. બાકી ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ગ્રીન એલર્ટ છે, ત્યાં વરસાદની કોઈ શક્યતા નથી. અને એકત્રીસ તારીખના મેપની અંદર માત્ર કચ્છની અંદર ખાસ કરીને યલો એલર્ટ છે, એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળશે અથવા નહિવત વરસાદ પણ જોવા મળી શકે છે. તો આ પ્રમાણે જોવા જઈએ તો સત્યાવીસ તારીખ આજે પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડશે. અઠ્યાવીસ તારીખે સૌરાષ્ટ્ર કચ્છની અંદર, ઓગણત્રીસ તારીખે પણ સૌરાષ્ટ્ર કચ્છમાં, ત્રીસ તારીખથી મિત્રો આ સિસ્ટમ હળવી થતાં સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદમાંથી રાહત મળશે. હવે મિત્રો લાઈવ વિન્ડી એપ્લિકેશન જોઈએ, જેથી તમને વધુ ખ્યાલ આવે. તો અહીં તમે લાઈવ જોઈ શકો છો, ખાસ કરીને સાયક્લોન એકદમ ગુજરાત ઉપર આવી પહોંચ્યું છે, જેને લઈને જ મિત્રો સંપૂર્ણ ગુજરાતમાં વરસાદને લઈને આગાહી છે. આજની જો વાત કરવામાં આવે તો તમે જોઈ શકો છો આ સાયક્લોન ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સૌરાષ્ટ્ર તરફ આગળ વધશે. તેને લઈને મિત્રો સૌરાષ્ટ્રની અંદર અને ખાસ કરીને કચ્છની અંદર ખૂબ જ સારો વરસાદ છે જોવા મળશે. અને આ સિસ્ટમની અસર ખાસ કરીને કચ્છની અંદર અને સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ જિલ્લો છે, મોરબી છે, આ વિસ્તારમાં જોવા મળી શકે છે. આ સિવાય સત્યાવીસ તારીખે આ સિસ્ટમ આગળ વધી અને કચ્છ ઉપર થઈ અને મિત્રો આગળ વધી રહી છે, જેને લઈને કચ્છની અંદર લોંગ ટાઈમ સુધી આ સિસ્ટમની અસર રહેશે. અઠ્યાવીસ તારીખે બુધવારની જો વાત કરવામાં આવે તો ધીમે ધીમે આ સિસ્ટમ આગળ વધી કચ્છ ઉપર થઈ અને કરાચી એટલે કે પાકિસ્તાન તરફ ફંટાઈ રહી છે. દરમાં દરિયામાંથી મિત્રો આ સિસ્ટમને ભેજ મળવાને કારણે આગામી સમયની અંદર આ સિસ્ટમ વધારે મજબૂત બની શકે છે. હજુ પણ પવનની ઝડપ છે વધી શકે છે અને જેને લઈને જ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો કેટલાક વિસ્તારમાં કચ્છના જે ખાડીવાળા વિસ્તારો છે આ વિસ્તારમાં ભારે તેજ પવન ફૂંકાઈ શકે છે, જેને લઈને કેક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ જોવા મળશે. આ સિસ્ટમની અસર ખાસ કરીને ત્રીસ તારીખ સુધી રહેશે. ત્રીસ તારીખ પછી આ સિસ્ટમ આગળ વધી અને ખાસ કરીને જોવા જઈએ તો કરાચી તરફ જશે અને ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ વિખાઈ જશે. પરંતુ અરબી બંગાળની ખાડીની અંદર બીજી એક સિસ્ટમ પણ બની રહી છે અને આ સિસ્ટમ પણ મિત્રો નાની છે, મજબૂત નથી, પરંતુ તેની અસર પણ ગુજરાતમાં જોવા મળશે અને તેની અસરને કારણે બીજી તારીખે અને ત્રીજી તારીખે હળવોથી લઈને મધ્યમ વરસાદ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.